ભાભર ખાતે આનંદ ધામ ગૌશાળા ખાતે આનંદ પ્રકાશ બાપજી અને બાર જ્યોતિર્લિંગના દર્શન કરીને બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર તેમના સમર્થકો સાથે ફોર્મ ભરવા પાલનપુર જવા નીકળ્યા. તેઓ વિશાળ સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો સાથે આજે શુભ મુહૂર્ત ફોર્મ ભરશે. જુઓ આ અહેવાલ.
આજે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરવા જવાનું હોય. સવારે જ ઘરે દીવાબત્તી કરી, આનંદ પ્રકાશ બાપુના દર્શન કરી, અંબાજી અંબાજી માતાના દર્શન કરી સણાદર અને ત્યાં પાલનપુર મુકામે ફોર્મ જવાનું ભરવા જવાનું છે. ત્યારે સૌ ટેકેદારો અને બધા જ આગેવાનો શાંતિમય અને એકદમ ડિસિપ્લિનથી બધા ફોર્મ ભરાવા આવે એ પણ હું અપેક્ષા રાખું છું. બનાસકાંઠાની જનતા એ છેલ્લા દોઢેક મહિનાથી અમે જે પ્રવાસ કરીએ છીએ એ પ્રવાસના અનુસંધાને અમને આશીર્વાદ આપશે. જે મેનિફેસ્ટો કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો છે એ ઢંઢેરો લઈને આવનાર સમયની અંદર અમે લોકો વચ્ચે જઈશું.
કેટલો વિશ્વાસ બેન જીતનો?
હું માનું ત્યાં સુધી મારા અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં લોકસભાની ચૂંટણીમાં આવો કોઈ માહોલ હોતો નથી, પણ જ્યારે સ્વયંભૂ પ્રજા આશીર્વાદ આપવા માટે જ્યારે આગળ આવી રહી છે ત્યારે બનાસકાંઠાની જનતા એ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.